તુંબની ટોકર ખાડીમાં હજારોની સંખ્યામાં માછલીઓ મૃત્યુ પામી ભૂતકાળનું પુનરાવર્તન થતા સ્થાનિકો રોષે ભરાયા છે. જીઆઈડીસીના એકમોમાંથી અથવા કોઈ ટેન્કર દ્વારા કેમિકલ ખાડીમાં ઠાલવ્યા હોવાના આક્ષેપો કરી આશંકા જતાવાઈ રહી છે. ભૂતકાળનું ફરી પુનરાવર્તન થઈ ટોકર ખાડીમાં માછલીઓ મૃત જોવા મળવાની ઘટના સામે આવતા ઉમરગામ મામલતદાર સહિત સંબંધિત અધિકારીઓ તટસ્થ તપાસ કરે તે અતિ જરૂરી બન્યું છે. વલસાડના ઉમરગામ તાલુકાના ત્રુંબ ગામ નજીક આવેલી ટોકર ખાડીમાં ગતરોજ મૃત હાલતમાં માછલીઓ પાણી ઉપર આવી જઈ તણાઈ આવી હતી, જેને લઈ સ્થાનિકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. ઉપરોક્ત ખાડીનું પાણી સરીગામ જીઆઈડીસી થઈને આવે છે. સાથે આ ખાડીના પાણીનો ઉપયોગ તુંબ ગામના લોકો પીવા માટે, કપડાં ધોવા અને નહાવા માટે કરતા આવ્યા છે. અને ઉપરોક્ત ઉદ્ભવેલી ઘટનામાં ફરીવાર બની ખાડીમાં માછલીઓ મૃત હાલતમાં જોવા મળતા ગામ લોકોમાં ભયનો માહોલ છવાયો છે. લોકો ખાડીમાં કપડાં ધોતા અને નહાતા પણ ગભરાય છે. જે આ બાબતને તંત્ર ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરે, માછલીઓ કયા કારણસર મૃત પાણી તથ્ય કાઢી ઉપરોક્ત ઘટનાને અંજામ આપનારને શોધી કડકથી કડક કાર્યવાહી આરંભે, જેથી પારાવાર મળતી માછલીઓનો સિલસિલો અટકે તે જરૂરી બન્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ખાડીમાંની મૃત પામેલી માછલીઓ કોઈ ભયંકર કેમિકલ પાણીએ ઠાલવ્યા હોવાના કારણે માછલીઓ મૃત પામી હોવાની આશંકા સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી છે. તો.